આવી રીતે મંદિર બનાવેલું. પહેલાં છે ને નાનું ડેરું હતું. Hello friends, good morning, Har Har Mahadev અને બધાને જય મુરલીધર. આજે છે શ્રાવણ મહિનાનો ત્રીજો સોમવાર અને આજે છે ને આપણે છે ને સોમવાર રહ્યા છીએ. આપણે છે ને વર્ષમાં બે સોમવાર રહી છીએ અને એક અમારે પ્રવેશીમાંની જે આઈટમ આવે ને ભાદરવા મહિનામાં, એ આઈટમ રહું એ આઈટમ રહું એટલે એટલે એક ઉપવાસ જ કરવાનું. સવારે ને સી ઉઠીને સાંજે એ ઉપવાસ જ કરવું, જમવાનું નહીં. અને આટાણે છે ને આ સાંજે ફરાર અટાણ ફરાર કરી અને સાંજે એકટાણું કરી. અને આજે છે રક્ષાબંધન, એટલે બધાને મારા તરફથી હેપી રક્ષાબંધન. અને છે નાળિયેરી પૂનમ, એટલે છે ને આજે રક્ષાબંધન છે. અને ગોર બાપા રાખડી બાંધવા, પણ અમારા ગોર બાપા છે ને હાલી હકે નથી, એટલે બજારે બિચારે બેઠા હતા, એટલે બધાની બધી રાખડી બાંધી દીધી છે. બજારે બેઠા હતા ને એટલે. અને છે ને વિડીયોમાં આપણે કંઈ બેન નથી કે રાખડી બાંધવા આવે છે, મારે બે અમારે બેનું છે જ નહીં, એટલે રાખડી બાંધવાને આપણે કંઈ એવા બ્લોગ બંધ રાખડીમાં આવશે નહીં. અને આવશે હજી બે બાંધવા આવે અમુક જે આવશે, પણ એમાં વિડીયોમાં કોઈ ન આવે. હજી મારા વિડીયોમાં છે ને કોઈ આવતું જ નથી, કારણ કે અમારા ફેમિલીમાં મને એક નથી, ઘરેથી જ કોઈને વાંધો નહીં. બાકી બધાને ટાણા છે ને કે આ વિડીયોમાં બહુ શરમાય છે, અને હું લેતોય નથી, એ બધા શરમાય છે. એટલે આવી રીતનું છે. નકર તો હું વિડીયોમાં આપણે રાખડી બાંધવા આવે એ આપણે લઈએ, પણ મારા સિવાય અમારા ઘર સિવાય અને બીજા છે બે ત્રણ ચાર જણા છે જે અમારે અમે એકવાર ગાડીમાં જતા વરસાદમાં કાકાનો છોકરો છે એ વિડીયોમાં આવે, બે ત્રણ જેવા પાંચ છ છોકરા છે કે વિડીયોમાં નથી હરમાતા, બાકી બધા હરમાય છે. એટલે હું કોઈની વિડીયોમાં લેતોય નથી, ધરારીથી કોઈ વસ્તુ ન હાલે. અને બાકી અમારા ઘરમાંથી બધાને સપોર્ટ છે ને એટલે હું વીડિયો ઉતારું છું. બાકી ઘણા ટાણે શું હોય કે આ વીડિયો ઉતારે છે ને આમ છે ને આમ છે, એવું નથી. વીડિયો ઉતારવાનો સપોર્ટ હોવો જોઈએ, આપણે ઘરેથી સપોર્ટ છે ને એટલે આપણે વીડિયો બનાવીએ છીએ, બાકી આપણે ન બનાવે. બીજા બધા લાગટ હરમાય છે. વાડીએ તમે જોજો, હું વાડીએ કંઈક એકલો હોઈશું ને તો જ લોક બને, બીજા કોઈ ન બનાવ, કારણ કે બીજા કોઈ તો નથી મજા આવતી, ભાગે નથી. હું બ્લોગ ચાલુ કરું ને એટલે એટલે આપણે એનું બનાવતા નથી. હેપી રક્ષાબંધન અને ભોળાનાથને દર્શન કરવા જવાનું થાય તો કરાવી દઉં, બાકી અટાણે ઘરે કોઈ છે નહીં તો. અને ગરમી એટલે ફૂલ પકડાઈ ગઈ છે, વેધર એટલે ફૂલ બગડી ગયું છે અટાણે, ફૂલ એટલે ફૂલ. અને નાળિયેરી પૂનમ થયા છે આજ. હા, નાળિયેરી પૂનમ બરાબર. રક્ષા રક્ષાબંધન મુહૂર્ત કઈ છે ખબર? દોઢ વાગ્યા પછી. આજકાલ નવું કંઈક છે બન્યા લોકમાં. ગોર બાપાની રાખડી બાંધવા બેસી ગયા છે ને, હવે એ છે ને ઉંમર થઈ ગઈ ને હાલી નથી શકતા, એટલે બિચારા અહીંયા બેસે. અને આજ રક્ષાબંધન છે એટલે અહીંથી બધાને રાખડીઓ દઈ દે, નકર ઘેરે ઘેરે આવતા. હવે સંગલા કરવા નથી આવતા, હવે અહીં બેઠા અને આવી રાખડીઓ આપે તો લીલા કલરની, અને બેઠા છે બિચારા, નકર છે ને ઘીરે ઘીરે પુગાડે.
બાર થાય બધાય, બાર થાય બે
હાલો મિત્રો, આજે આપણે આવી ગયા આપણે બારોટની સીમમાં જે મંદિર આવેલું છે ધુળેશિયા બાપા. અહીંયા છે ને બધા નારિયેળની માનતા, અહીંયા ધૂળની માનતા કરે. તમને રહોડી હોય કે ગમે વસ્તુ હોય એની માનતા, ધૂળની માનતા કરો એટલે તમને મટી જાય. બધા દેવતાને સંગ શિવ મંદિર નારિયેળ ન વધારે, અહીં નારિયેળ વધારે, ધૂળની માનતા બહુ કરે. આ લિંગ કેવી રીતે છે? આપણે અહીંયા આપણે દેશ પંડિતની વાત કરી કે અહીંયા ઓલો કોઠો છે, ત્યાં કોઠેથી એક ગા આવતી કાયમ માટે, અને અહીંયા કાયમ એકલું એકલું ત્યાં દૂધ નીકળતું. પછી એ ઠેકાણે કાયમી માટે બધે જોયું દાદા વર્ષ પહેલાં. પછી જોયું ને એટલે મેં જોયું કે નથી કે આગળ કાયમી પછી ત્યાં ખોદ્યું ને એટલે શિવલિંગ નીકળી, ત્યારે પ્રગટ થયો છે. એટલે આ ધુળેશિયા બાપા તરીકે ઓળખવામાં આવે. અને હાલો આપણે કરી મંદિરના દર્શન. અને આ છે ધૂળનો ઢગલો લાગ્યો. આ તે એમનેમ છે, કાંઈ ફેરફાર નથી થયો. અને આ તો આ છે ધુળેશિયા બાપાનું મંદિર જાય રહ્યું. પહેલાં નાનું મંદિર હતું, હવે મોટું બનાવવામાં આવ્યું. હાલો આપણે દર્શન કરીએ. જય ધુળેશિયા બાપા, જય ધુળેશિયા. આવી રીતનું મંદિર બનાવેલું. પહેલાં છે ને આવું નાનું ડેરું હતું, ત્યાંથી આવડું ડેરું બનાવવામાં આવ્યું. ત્યાં ડંકી છે ને આ છે ધૂળનો ઢબો, એમનેમ છે કાયમી માટે. કોઈ ખેતરમાં ખાડો જ નથી પડતો, તો આ ઢબો એમનેમ જ છે, ફેરફાર થતો જ નથી અહીંયા.
અને આ છે ને બારોટની સીમમાં આવેલું છે અમારે. અને હવે તમને છે ને આપણે ચારણનો જૂનો ટીંબો ગણાય ખોડિયારમાંના દર્શન કરાવું. એ જૂનું મંદિર છે, એ બાજુમાં જ છે. એ સારણનો ટીંબો તરીકે ઓળખાય છે કે આમાં પહેલાં સારણનો ટીંબો હતો અને ખોડિયારમાંનું મંદિર છે, બતાવું. અહીંયા રિસર્ચ કરવા એમ કીધું હતું કે અહીંયા કંઈક સોનાનું દ્વારકા જેવું છે, એ ઝાઝાવાળા પહેલાં રિસર્ચ કરી. આ ખોડિયારમાંનું મંદિર છે, સોનાની દ્વારકા છે. આ સાઈડ સંશોધન કરવામાં આવ્યું છે, હજી આવે થી અહીંયા ઘણા વર્ષ પહેલાં આ ખોડિયારમાંનું મંદિર છે. અને અહીંયા ધૂળની માનતા કરો ને, ગમે ત્યાં શિવ મંદિર તમે નારિયેલ નથી વધારાતા, અહીંયા નારિયેલ વધારે હોય. ધૂળની માનતા કરો ને અહીં ધૂળ ચડાવી દે એટલે તમારે ગમે દુઃખ હોય ને દૂર થઈ જાય. અને ખોડિયારનું મંદિર જૂનું બહુ છે આમ તો. અને આ બધી સીમ આવી ગઈ. આ છે ને બારોટની બધી સીમ છે. અને આની આગળ છે ને જોઈ લો નારિયેળીની દેખાય, એ ધંધોરની સીમ છે. આમાં દેખાય ગિરનાર છે. જો આ બધું આવી રીતનું છે. અને હવે આપણે છે ને ગામના શિવલિંગની ત્યાં દર્શન કરીએ. હાલો લઈ લો. હાલો હવે જઈએ ગામમાં ભોળાનાથના દર્શન કરવા. હે ભાઈ, આ તો પાણી માગે હવે.
હા, તને પાણી જ માગતું હોય.
અમારા દીવા હજી તો દવા છટાયું માંડ થયું છે.
હા,
થાય છે ને એટલી વરાપ, હજી અમારે વરાપની જરૂર છે.
તો વરસ વરસાદ વરસાદ એ પ્રમદી તો હતો, કાલ નદી નથી આવ્યો.
એ તો કા તમારું બહુ આમ તો માંડવી લંઘાવા માંડ્યું.
ધાર રહી ને.
સાર રહે. આને બાદ ધુળેશિયા બાપાએ દર્શન કરવા જવા છે. હું હાલો
આમાં તો બીજે દી હાથી હાલે કા વરસાદ થઈ ગયો. હા, આમાં હાલે હો.
માંડવી લંઘાવા માંડ્યા. હવે વરસાદ જોતો નથી અને અહીંયા માંડવી લંઘાઈ જાય. આવી રીતનું છે ભાઈ. આ ધારવડ, ધારવડ કહેવાય, ધારવડ. અને આપણે લઈને આવ્યા છીએ આપણે એટ ટુ એટ વન. હાલો હવે ગામમાં જઈ ગુણેશ્વર મહાદેવના દર્શન કરીએ. કારણ કે આજે સોમવાર રહ્યા છે, અહીંયા દર્શન કર્યા ને અહીંયા જવું જ પડે, રહ્યો એટલે દર્શન કરવા જવું જ પડે. હવે ઉપર ગયા આપણે એક ગાડી. હલો કરી ગામમાં દર્શન ગુણેશ્વર મહાદેવના. હાલો.
હાલો, વિડીયો કરી પૂરો. વિડીયો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.